mahisagar જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી નેહા કુમારીના માર્ગદર્શન અને ઉપસ્થિતિમાં સ્વીપ કામગીરી અંતર્ગત ઐતિહાસિક ધરોહર કુલેશ્વરી ખાતે ચૂંટણી જાગૃતિ વર્કશોપ તેમજ election પેઇન્ટિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. તો આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે આગામી લોકસભા ચૂંટણીમાં વધારેમાં વધારે મતદારો પોતાની ભાગીદારી નોંધાવે એ માટે લોકશાહીનો અવસર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ખાસ આ વખતે પ્રથમવાર મતદાન કરતા નવયુવાન, મહિલા, વડીલ નાગરિકો ઉત્સાહ સાથે ચૂંટણીમાં ભાગીદાર બની મોટા પાયે મતદાન કરે એ માટે મતદાતા જાગૃતિ અભિયાન ખૂબ જ બહોળા પ્રમાણમાં આયોજનબદ્ધ રીતે ચલાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આ ચિત્ર સ્પર્ધા દ્વારા કલાના માધ્યમથી મતદાન જાગૃતિનો સંદેશ પ્રસરાવાશે. આ પ્રસંગે છેલ્લા સાત વર્ષથી રોજ એક વોટર કલર પેઇન્ટિંગ બનાવવાની સિદ્ધિથી જાણીતા જિલ્લાના પ્રસિદ્ધ ચિત્રકાર બિપિનભાઈ પટેલે સૌને માર્ગદર્શન આપ્યું હતું. આ કોમ્પિટિશનમાં જિલ્લા કલેક્ટર નેહા કુમારી સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.